Dahod ઝાલોદ હાઇવે dahod court નજીક બે મોટરસાયકલ વચ્ચે અકસ્માત, એકનું મોત, ત્રણની હાલત ગંભીર. દાહોદના છાપરી ગામ નજીક દાહોદ ઝાલોદ હાઇવે કોર્ટ નજીક બે મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો. જાણવા મળ્યા અનુસાર ઝાલોદ હાઈવે અને દાહોદ તરફથી બંને મોટરસાયકલ પર સવાર એક બાળક સહિત ચાર જેટલા લોકો પૂરઝડપે પોતાના કબજાની મોટરસાયકલ લઈ પૂરઝડપે અને ગફલતભરી રીતે મોટરસાયકલ ચલાવી લાવી તે હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક જ મોટરસાયકલ ચાલકોએ પોતપોતાની મોટરસાયકલના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા બંને મોટરસાયકલ સામસામે ધડાકાભેર રીતે અથડાતા મોટરસાયકલ પર સવાર તમામ લોકો મોટરસાયકલ લઈ રોડ પર ફંગોળાતા તમામને માથા તેમજ શરીરે ગંભીર ઇજાઓ થવા પામી હતી, જેમાંથી એક મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત થતાં આસપાસના લોકો એકઠા થયા હતા અને એકસો આઠ અને પોલીસને અકસ્માતની જાણ કરવામાં આવી, જેની જાણ થતાં એકસો આઠ અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તમામ ઇજાગ્રસ્તો અને અકસ્માતમાં મૃત્યુ પામેલ ઈસમને ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા અને પોલીસ દ્વારા અકસ્માતના કારણે થયેલ ટ્રાફિકને હળવો કરવાની કામગીરી કરી અકસ્માતને લઈ પૂછતાછ હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.